ધોરણ 10 અને ધોરણ 12ના બોર્ડના વિદ્યાર્થીઓ ડર મુક્ત થઈ પરીક્ષા આપે અને ઉત્કૃષ્ટ પ્રદર્શન કરે તેવા શુભ આશયથી કામરેજ ખાતે પલસાણા અને કામરેજની સાત જેટલી શાળાઓના વિદ્યાર્થીઓ માટે મોડલ ટેસ્ટ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. કામરેજ અને પલસાણાના ધોરણ 10 અને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કોઈપણ પ્રકારના ડર કે તણાવમાં ન આવે અને ભયમુક્ત વાતાવરણ પર પરીક્ષા આપે તેવા શુભ આશયથી કામરેજની રામકબીર શાળા ખાતે મોડલ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોડેલ ટેસ્ટમાં કામરેજ અને પલસાણાની સાત જેટલી શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓ પરીક્ષા બાબતે કોઈ ભય ના રહે તે માટે કરાયેલા આયોજનમાં વિવિધ શાળાના શિક્ષકો પણ હાજર રહ્યા હતા તથા બોર્ડની પરીક્ષાના નિયમો, પ્રવેશ વગેરે બાબતોથી વિદ્યાર્થીઓને માહિતગાર કરાયા હતા. આ પ્રસંગે વિદ્યાર્થીઓ માટે સાનુકૂળતા અને સુમેળભર્યા વાતાવરણ ઊભું કરવા વિદ્યાર્થીઓનું ઢોલ નગારા અને મોઢું મીઠું કરાવી સ્વાગત કરાયું હતું.
શૈલેષ એમ દેસાઈ, આચાર્ય, શ્રી રામકબીર હાઈસ્કૂલ, કામરેજ ચાર રસ્તા, સુરત. ધોરણ 10 અને 12ના કામરેજ પલસાણા તાલુકાની સાત જેટલી શાળાના ધોરણ 10ના 508 વિદ્યાર્થીઓ અને ધોરણ 12ના 262 જેટલા વિદ્યાર્થીઓ, કુલ 770 વિદ્યાર્થીઓએ આ મોડેલ ટેસ્ટની પરીક્ષામાં ભાગ લીધો હતો અને દરેક પરીક્ષાર્થીનું સ્વાગત સંગીત સાથે, ઢોલ નગારા સાથે કરી, દરેકને કુમકુમ તિલક કરી, ચોકલેટ વડે મોં મીઠું કરાવી પ્રવેશ આપવામાં આવ્યો હતો. બોર્ડનો તણાવ દૂર થાય, વિદ્યાર્થી સારું પરિણામ મેળવી શકે એ માટે આ મોડેલ ટેસ્ટનું આયોજન દર વર્ષે શ્રી રામકબીર શાળા દ્વારા કરવામાં આવે છે.
Nirmal Patel, S24 news, Surat.